મુન્દ્રામાં વ્યસન મુક્તિ ઝુંબેશ શરૂ, તમાકુ નિયંત્રણ કાયદા હેઠળ દંડનીય કાર્યવાહી. તમાકુ મુક્ત સમાજ અને સ્વસ્થ ગુજરાતના નિર્માણ માટે રાજ્ય સરકારના નિર્દેશન હેઠળ મુન્દ્રા તાલુકામાં તમાકુ નિયંત્રણ અધિનિયમ 2003નો કડકાઈથી અમલ કરવામાં આવ્યો હતો. તાજેતરમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ અને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર મિતેશ ભંડેરીની સૂચનાથી તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર યોગેન્દ્ર પ્રસાદ મહોતોના માર્ગદર્શન હેઠળ આરોગ્ય ખાતું, એસટી વિભાગ અને પોલીસ વિભાગના સંયુક્ત ઉપક્રમે તાલુકા હેલ્થ સુપરવાઇઝર હરિભાઈ જાટિયાની આગેવાની હેઠળ વિશેષ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. આ ઝુંબેશનો મુખ્ય ઉદ્દેશ્ય તમાકુના સેવનથી થતા ભયાવહ નુકસાન અંગે જાગૃતિ લાવવાનો અને કાયદાનો ભંગ કરનારાઓ સામે દંડનીય કાર્યવાહી કરવાનો હતો. આ સમયે તમાકુ નિયંત્રણ અધિનિયમની વિવિધ કલમો અંગે જાણકારી આપવામાં આવી હતી, જેમાં કલમ 4 હેઠળ જાહેર સ્થળોએ ધૂમ્રપાન નિષેધ, કલમ 5 હેઠળ તમાકુ ઉત્પાદનોની જાહેરાત અને સ્પોન્સરશીપનો પ્રચાર નિષેધ, કલમ 6 હેઠળ નાના બાળકોને તમાકુ કે તેની બનાવટોનું વેચાણ નિષેધ અને શૈક્ષણિક સંસ્થાઓની આજુબાજુ 100 મીટરની ત્રિજ્યામાં તમાકુનું વેચાણ નિષેધ, કલમ 7 હેઠળ તમાકુ સંબંધિત વસ્તુઓ પર સ્વાસ્થ્ય માટે હાનિકારક છે તેવું લખાણ હોવું ફરજિયાત હોવાની સમજણ આપવામાં આવી હતી. તો સાથે ઝુંબેશ દરમિયાન આ કલમોનું ઉલ્લંઘન કરનારાઓ સામે કડક કાર્યવાહી કરવાની સાથે નિયમોની જાણકારી પણ આપવામાં આવી હતી. મુન્દ્રાના બંદર રોડ ઉપર આવેલી શાળાઓથી 100 મીટરની ત્રિજ્યામાં આવેલી દુકાનો અને કેબિનોમાં જાહેરમાં તમાકુ અને તેની બનાવટોનું વેચાણ કરતા ધંધાર્થીઓ તેમજ એસટી ડેપો, સરકારી દવાખાના જેવા જાહેર સ્થળોએ તમાકુની બનાવટનો ઉપયોગ કરતા લોકો વિરુદ્ધ દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી હતી. આ કાર્યવાહીમાં પોલીસ ઇન્સ્પેક્ટર RJ ઠુંબરના માર્ગદર્શન હેઠળ police staff Bharatbhai B Solanki, depot manager Vishalpuri Goswami, આરોગ્ય વિભાગના ગિરીશભાઈ પટેલ અને દર્શન રાઠોડનો સહયોગ રહ્યો હતો. મુન્દ્રા સામૂહિક આરોગ્ય કેન્દ્રના અધિક્ષક ડોક્ટર મંથન એલ ફફલે આરોગ્ય કર્મચારીઓને ટીમ વર્કથી વ્યસનો દૂર કરીને તંદુરસ્ત સમાજ નિર્માણ કરવા હાકલ કરી હતી. રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમના મેડિકલ ઓફિસર ડોક્ટર સંજયભાઈ યોગીએ તમાકુનું સેવન કરનારાઓ કરતા તેની આસપાસના લોકો, ખાસ કરીને સગર્ભા માતાઓ અને નાના બાળકોને થતા પરોક્ષ નુકસાન અંગે સમજણ આપી હતી. તમાકુ મુક્ત મુન્દ્રા માટે લોકોને અપીલ કરી હતી. રતડિયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સુપરવાઇઝર પ્રકાશ ઠક્કરે વ્યસન મુક્તિની સાથે તણાવ મુક્ત જીવન જીવવા માટે બારોઈ રોડ પર આવેલા બ્રહ્માકુમારી કેન્દ્રમાં નિઃશુલ્ક ચાલતા ધ્યાન યોગનો લાભ લેવાની ભલામણ કરી હતી.
નશાની કાયમી લત છોડાવવા માટે ભુજમાં અદાણી જનરલ હોસ્પિટલ ખાતે સંપર્ક કરવાનું પણ સૂચવવામાં આવ્યું હતું. આ ઝુંબેશ દરમિયાન એક જાગૃત નાગરિકે તમાકુની સાથે દારૂબંધી માટે પણ પગલાં લેવાય અને ખાસ કરીને તળાવ સર્કલથી ઉમિયાનગરના રસ્તે લોકો દારૂ પીને કાચની બોટલો રસ્તા ઉપર જ ફેંકી દેતા પગમાં ઈજા થઈ હોવાનું જણાવી પોલીસ ખાતું આ બાબતે યોગ્ય કાર્યવાહી કરે તેવી વિનંતી કરી હતી.